આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકામાં સુદર્શન સેતુનું લોકાર્પણ કરવા આવી રહ્યા હોય ત્યારે આ દરમિયાન વડાપ્રધાન મોદી દ્વારકામાં સ્કુબા ડ્રાઈવ કરી શકે છે, જેના માટે પણ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારકામાં સુદર્શન સેતુનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે, ત્યારે સુરક્ષાને ધ્યાને રાખીને ઓખાથી બેટ દ્વારકા ચાલતી ફેરી બોટ સેવા તારીખ 24થી 25ની બપોર સુધી બંધ કરવામાં આવી છે. આ દરમિયાન વડાપ્રધાન મોદી દ્વારકામાં સ્કુબા ડ્રાઈવ કરી શકે છે, જેના માટે પણ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 25મી ફેબ્રુઆરીના રોજ ભારતના ઐતિહાસિક સુદર્શન સેતુનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે, ત્યારે દ્વારકા તથા બેટ દ્વારકાવાસીઓમાં હરખની હેલી જોવા મળી રહી છે. એ દરમિયાન વડાપ્રધાન મોદી દ્વારકામાં સ્કૂબા દ્વારા પૌરાણિક અવશેષો નિહાળે તેવી પણ સંભાવના રહેલી છે. એ માટે દ્વારકાના પંચકોઈ બીચ વિસ્તારમાં તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. છેલ્લા કેટલાક દિવસોથી સંગમ નારાયણ મંદિર નજીક દરિયામાં નેવી દ્વારા સ્કૂબા ડ્રાઈવ ચાલુ છે, જેની પણ સુરક્ષા અંગે તપાસ કરવામાં આવી રહી છે.